ત્રણ કન્યાઓ છે, આકુતિ, પ્રસૂતિ અને દેવહૂતિ. એમાં શુકદેવજી સૌ પ્રથમ દેવહૂતિની કથા વર્ણન કરે અને જેમાં દેવહૂતિ અને કર્દમજીના ગર્ભથી ભગવાન કપિલનો જન્મ થયો છે. બોલો કપિલ ભગવાન કી. ત્યારબાદ કર્દમ ઋષિ સંન્યાસ ગ્રહણ કરે છે. પોતાના આશ્રમની અંદર માતા દેવહૂતિ અને ભગવાન કપિલ બેઠા છે. તો માતા દેવહૂતિ એક પ્રશ્ન કરે છે કે હે પુત્ર, તમે છો સાક્ષાત પ્રભુ, પણ મારા પુત્ર બનીને આવ્યા છો. પણ જો મારો એક પ્રશ્ન એ છે કે આ સંસારમાં વાસ્તવમાં ના પથ બાજુ આગળ વધી શકે. કાલે શુકદેવજીનું વર્ણન આપણે સાંભળ્યું કે આસક્તિ જે છે ને એ આપણને આ સંસારમાં બાંધવા વાળી છે. બંધનનું કારણ કોઈ પદાર્થ નથી, કોઈ વસ્તુ નથી, કોઈ વ્યક્તિ નથી, પણ એ વસ્તુ કે વ્યક્તિ પ્રત્યેની જે આસક્તિ છે, જે મોહ છે, આ બંધનનું મુખ્ય કારણ છે. એટલા માટે હે ભગવાન, હું તમને આ પ્રશ્ન કરી રહી છું જેનું સમાધાન કરો. ભગવાન કપિલ કહે છે, યોગ આધ્યાત્મિક પુંસામ મતો નિશ્રેય સામે. હે માતા, મારો એવો નિર્ણય છે, મારો એવો નિશ્ચય છે કે જેટલા પણ વૈદિક સાધનો છે, જેટલી પણ વાતો શાસ્ત્રોમાં છે, એમાં મનુષ્યના આત્યંતિક કલ્યાણનું મુખ્ય સાધન જે છે એ અધ્યાત્મ છે, એટલે કે ભક્તિ યોગ. ભક્તિથી જીવનું જેવું કલ્યાણ થાય આવું અન્ય કોઈ સાધનોથી થતું નથી. જો ગીતા પણ આ સાર આપે છે. ગીતામાં પણ ભગવાન કૃષ્ણ કહે છે કે અર્જુન, ભક્ત્યા મામ વિજાનાતિ. જે ભક્ત છે ને હે અર્જુન, એ મને જાણે છે. જો ક્યાંય શાસ્ત્રમાં ભગવાન એવું નથી કહેતા જ્ઞાની મને જાણે છે, યોગી મને જાણે છે, ભક્ત્યા મામ અભિજાનાતિ. અને ભગવાન કોઈને ત્યાં પુત્ર બનીને આવે છે તો એ પણ કોઈને કોઈ ભક્ત છે.
કારણ કે ભક્તિ ભગવાનને સર્વાધિક પ્રિય છે. હે માતા, જો કોઈ જીવા ભક્તિ યોગનો આશ્રય લે તો એ નિશ્ચિત રૂપે આ સંસારથી મુક્ત થાય છે. અને આસક્તિ જે છે એક આત્માનું એવું અકાટ્ય બંધન છે, એવું દ્રઢ બંધન છે. ચાલો તમે કથામાં બેઠા અને તમને એટલું જ્ઞાન સમજાઈ ગયું કે ભાઈ આસક્તિના કારણે આપણે બધા અહીંયા ફસાયેલા છે, અહીંયા દુઃખમાં છીએ, સમસ્યાઓ છે, કષ્ટ છે. અને કોઈના મનમાં વિચાર આવે કે મારે આસક્તિ છોડી દેવી છે. આવું તમે સમજી ગયા કે આસક્તિ દુઃખનું મૂળ કારણ છે અને એ આસક્તિ મારે છોડવી છે. પણ હવે પ્રશ્ન એ છે, છૂટે કેવી રીતે? ત્યારે કપિલ ભગવાન કહે છે, પ્રસંગમ અજરમ પાશમ આત્મન કવયો વિદુઃ સએવ સાધુષુ કૃતો મોક્ષ દ્વારમપાવૃતમ. જો એટલો અદ્ભુત શ્લોક કપિલ ભગવાન બોલ્યા છે કે છે પ્રસંગમ અજરમ પાશમ, પાશ કે છે બંધન, ફંદો, પ્ર માને પ્રકૃષ્ટ રૂપેણ સંગતિ. આ જગતમાં સંગ અને આસક્તિ જે છે, ભગવાન કપિલ કહે છે આ અકાટ્ય બંધન છે, આને કોઈ કાપી નો કે. અને કીધું અજરમ, અજરમ જરાનો અર્થ છે ક્ષીણ કરવું, ઢીલું કરવું. માની લો ક્યારેક ક્યારેક તમે શાક લેવા જતા હશો અને ઓલું જબલામાં એક કિલો ટમેટા, જબલું પાંચસો નું જ હોય ને કિલો ટમેટા ભરી દીધા હોય ને ગાંઠ બેહી ગઈ હોય, ઘરે આવીને ટ્રાય કરો પણ એ ગાંઠ ખુલે નહીં, તમે શું કરો? એને કાપી નાખો છો. અમુક અમુક ગાંઠ એવી બેહી જાય ને ખુલે નહીં તો એને કાપવી પડે. એમ ભગવાન કપિલ કહે છે કે આ સંગ અને આસક્તિની જે ગાંઠ છે ને એને કોઈ ખોલવાની ટ્રાય કરે ને તો આ ખુલતી નથી, અને ગાંઠ ખુલે નહીં તો આપણે થોડુંક ઢીલું કરવી એમ કે આમ તેમ થોડીક ઢીલી થઈ જાય પછી ખુલી શકે. પણ કપિલ ભગવાન કહે છે માતા આ ગાંઠ ખુલતી નથી, ઢીલી નથી થતી અને કોઈ આને કાપવાની ટ્રાય કરે તો આ કપાતી પણ નથી. તો માતા દેવહૂતિ કહે છે તો પછી જીવ મુક્ત થાય કેવી રીતે? તો દ્વિતીય લાઈનમાં કહે છે સ એવ સાધુ સુકૃતે મોક્ષ દ્વારમ અપાવૃતમ. કહે છે માતા, કોઈ મારા ભક્તોની સંગતિ કરે, કોઈ સાધુઓની સંગતિમાં આવે તો એની મુક્તિના દ્વાર ખુલે છે. ભગવાનના ભક્ત સિવાય આસક્તિમાંથી કોઈ મુક્ત કરી શકે નહીં. આ ભાગવત પ્રમાણ છે, કપિલ ભગવાન કહે છે. જો કોઈ ભક્તોની સંગતિમાં આવે અને ભક્તોથી આ ભગવદ ભક્તિનું વિજ્ઞાન ગ્રહણ કરે તો એને સમજાય કે આસક્તિ કેવી રીતે છૂટે ધીરે ધીરે. જો સાધુના સંગમાં આવ્યા તો મુક્તિના દ્વાર ખુલશે, આ ભાગવત કહે છે. તો એક પ્રશ્ન થયો, માતા દેવહૂતિ કહે છે ચલો ઠીક છે, માની લીધું સાધુની શરણમાં જવાથી મુક્તિના દ્વાર ખુલે, પણ પ્રશ્ન એ છે સાધુ છે કોણ? પેલો પ્રશ્ન એ છે, શું કોઈ ધોતી કુર્તા પહેરી લે સાધુ થઈ જાય? કે કોઈ લાલ કપડા પહેરી લે સાધુ થઈ જાય? કોઈ ગળામાં કંઠી પહેરવાથી કે તિલક કરવાથી સાધુ થશે? જો આ સાધુનો વેશ છે, પણ અસલી સાધુ કોને કહેવાય? તો એના લક્ષણો બતાવતા કપિલ ભગવાન કહે છે, તિતિક્ષવ કારુણિકાઃ સુયદઃ સર્વદેહિનામ અજાત શત્રવઃ શાંતા સાધવ સાધુભૂષણા. જો એના લક્ષણો બતાવતા કહે છે, જે સહનશીલ છે, તિતિક્ષવ, જેનામાં સહનશીલતા છે, કારુણિકા, જેના હૃદયમાં કરુણા છે, દયા છે, જે સમસ્ત શરીરધારી જીવોના અકારણ હિતચિંતક છે. જો આ જગતમાં કોઈ કોઈનું હિત કરે ને તો એનો કંઈક સ્વાર્થ હોય, કંઈક કારણ હોય એનું, પણ જે કારણ વગર સમાજનું હિત કરે આ સાધુ છે. કોઈના પ્રત્યે શત્રુભાવ ન હોય, અજાત શત્રવ. આ અજાત શત્રુનો ગુણ કેવો છે કે ઈ કોઈને પોતાનો શત્રુ ન માને, બીજા ભલે એને માનતા હોય એ વાત જુદી છે. જો યુધિષ્ઠિર મહારાજ માટે પણ મહાભારતમાં શબ્દ પ્રયોગ થયો અને ભાગવતમાં પણ, એ પણ અજાત શત્રુ, દુર્યોધન એને શત્રુ માને છે, પણ યુધિષ્ઠિર મહારાજ દુર્યોધનને શત્રુ નથી માનતા. અને શાંત. અચ્છા, શાંત કોણ હોય? ચૈતન્ય મહાપ્રભુને પૂછવામાં આવ્યું શાંત કોણ છે, કેવો ભક્ત છે? તો મહાપ્રભુએ સુંદર ઉત્તર આપ્યો છે, ભુક્તિ મુક્તિ સિદ્ધિ કામી સકલ અશાંત. ભુક્તિ જેને ભોગોની કામના છે જગતમાં, મુક્તિ જે મોક્ષ ચાહે છે, કોઈને સિદ્ધિ જોતી છે કે કોઈ કામનાઓથી પીડિત છે, તો ભુક્તિ મુક્તિ સિદ્ધિ કામી સકલ અશાંત, આ બધા જ અશાંત છે. તો આર એક કૃષ્ણ ભક્ત અતએવ શાંત, જેણે ભગવાનના ચરણોનો આશ્રય લીધો છે, જે ભગવાનની ભક્તિના આશ્રયમાં છે, આની અંદર જે શાંતિ હોય ને એ બીજે ક્યાંય હોતી નથી.
તો સાધુ જે છે ને એમાં શાંતિનો આ ગુણ હોવો જોઈએ, શાંત. અને ત્રીજું કહે છે સરળતા. એનો સ્વભાવ જે છે ને એ સરળ હોવો જોઈએ. જેમ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી પ્રભુપાદ કહેતા, સિમ્પ્લિસિટી is a Vaishnavism. જો સરળતા જે છે ને એ વૈષ્ણવતા છે. આપણે પહેલા પણ ચર્ચા કરી, કોઈ પરંપરામાં જોડાઈ ગયા, કોઈ સંપ્રદાયના સિક્કા લાગી જવાથી કોઈ વૈષ્ણવ બનતું નથી. આ ગુણ જ્યારે ધારણ કરે, જો મહેતા નરસિંહના ભજનમાં પણ આપણે જોયું, વૈષ્ણવ કોને કહેવાય? તો એ કહે છે વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે. તિલક કરતા હોય ને માળાઓ પહેરતા હોય ને બીજાને પીડા દે દે કરતા હોય ને, આ વૈષ્ણવ નથી. વાત સમજાય છે? આ ભજન ઉતરવું જોઈએ મગજમાં. વૈષ્ણવ કોણ છે? પીડ પરાઈ જાણે, બીજાના દુઃખને પોતાના દુઃખના રૂપમાં જે અનુભવે આ વૈષ્ણવ છે. આ એના ગુણ છે. બીજાને પીડા આપે કોઈ દી ભગત હોય નહીં, આ કોઈ દી વૈષ્ણવ થઈ ન હોય કે. જો ભાગવતની અંદર આ લક્ષણો છે, સરળતા, સરળતા જે છે ને એ સાધુતા છે ગુજરાતીમાં કહું તો. તો એક વૈષ્ણવ વાસ્તવમાં એ છે જે સરળ હોય, જેને સમજવા જ અઘરા હોય, પકડમાં આવતા જ ન હોય, એ વૈષ્ણવ નથી. સરળ સ્વભાવ. જો બધા લક્ષણો કપિલ ભગવાન વર્ણન કરે છે અને સૌથી શ્રેષ્ઠ લક્ષણ કહે છે, મદાશ્રયા કથા મૃષ્ટા શૃણવંતી કથયંતી ચ તપંતી વિવિધાસ્તાપા નૈતાન મદ્ગત ચેતસઃ. કે છે જેનો અનન્ય ભાવથી મારામાં પ્રેમ છે, અર્થાત જે ભગવાનને પ્રેમ કરતો હોય, આ વૈષ્ણવ છે. અને કેવો પ્રેમ? ભલે માતા મારા માટે પોતાના સ્નેહીઓનો પણ ત્યાગ કરી દે, આ વૈષ્ણવ ભાગવતમાં લખ્યું. જુઓ, ભગવાન માટે પોતાના સ્વજનને પણ છોડે, તો આવું કોણ છે? પિતા ત્યજો પ્રહલાદ. એમ પ્રહલાદે ભગવાન માટે પિતાનો ત્યાગ કર્યો, ભરત મહતારી. અને ભરતજીએ માતા કૈકેયીનો ત્યાગ કર્યો છે પ્રભુ રામ માટે. અને એનાથી આગળ જવો તો બ્રજની ગોપીઓએ પતિઓને ત્યાગ કરી દીધા છે કૃષ્ણ માટે.
આવા જે મારા અનન્ય પ્રેમી ભક્તો છે, આવા જે વૈષ્ણવો છે, જે મારે પરાયણ રહી અને નિત્ય નિરંતર મારી કથાઓનું શ્રવણ કીર્તન કરતા રહે છે, મારામાં ચિત્તને જોડેલું રાખે છે. અને જો ભક્તનું કાર્ય શું છે? ગીતા અધ્યાય દસ, ભગવાન કૃષ્ણ કહે છે, મચ્ચિત્તા મદગત પ્રાણા બોધયંત પરસ્પરમ કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતિ ચ રમંતિ ચ. હાલો, આ બધામાંથી કોઈ ગુણ હોય કે ન હોય, વૈષ્ણવોનો શ્રેષ્ઠ ગુણ છે ભગવાનની કથામાં એની રુચિ હોવી જોઈએ. જેવો ગીતા પણ એ કહે છે, ભાગવત પણ કહે છે. ભગવાન કહે છે કથયંતશ્ચ મામ નિત્યમ. હે અર્જુન, મારા ભક્ત જ્યારે મળે ને ત્યારે નિત્ય મારી કથાઓ કહેતા રહે છે, મારી ચર્ચા કરે છે. અને બે ભેગા થયા નથી, ગામની કરી નથી, આ ભગત નો કહેવાય, આ ઠગત છે બધા. એને ભેગા થયા નથી, કોકની કરી નથી. જો લક્ષણ છે શાસ્ત્રોમાં. હા, પછી કોઈને એવું ન લાગવું જોઈએ કે આ આપણને કહે છે. આ પ્રમાણ ભાગવત અધ્યાય પચીસ સ્કંદ ત્રણ, જેવો કપિલ ભગવાનના માતા દેવહૂતિ પ્રતિ ઉપદેશ છે. અધ્યાય દસ ભગવદ્ ગીતાની અંદર જેવો ભગવાન કૃષ્ણ આ વાત અર્જુનને કરે છે. ભક્તનું કાર્ય છે કથા અને કીર્તન. અને આવા કોઈ ભક્ત જે કથા પ્રેમી છે, આવા લક્ષણોથી યુક્ત જે સાધુ છે, આવા સાધુની શરણમાં યદિ કોઈ આવે તો એ શું કરે છે? એ છે સતામ પ્રસંગા મમ વીર્ય સંવિદો ભવંતિ હત કર્ણરસાયણા કથા તજ્જોષણાદા સ્વપવર્ગવર્ત્મની શ્રદ્ધારતિર્ભ. તને દાનમાં આપી દે તારો ભંડારો થઈ જાય જા. તો એ સમાધિને પાછી ઢાંકી અને આ સંન્યાસી આવે છે રાજા પાસે. રાજાને આવીને કીધું કે તમારી જે રાજકુંવરી છે, જેનું મૃત્યુ થયું છે, એના પલંગના માથાના ભાગના જે બે પાયા છે એ જમીન ખોદો, ત્યાં સોનાની ઈંટ છે બે, અને મને દાન કરો, મારે સાધુઓની સેવા કરવી છે. તો જમીન ખોદી તો હકીકત બે સોનાની ઈંટ નીકળી અને રાજા એને દાનમાં આપી દીધી, લઈ જાવ વાંધો નહીં. અને પછી તો આને એમ થયું કે મારી પાસે પૈસાની તાણ નથી, તો ભંડારો કર્યો ને એવો ભંડારો કર્યો ને તે ભંડારો મોટો થઈ ગયો.
લેણું થઈ ગયું સંન્યાસી, જેટલા માણસને લાવવાના હતા એના કરતા સાધુ વધી ગયા બીજા. તો એને થયું કે હારું લેણું થઈ ગયું, હવે શું કરવું? તો પાછા ગયા ઓલી સમાધિએ, સમાધિ ખોદી અને સમાધિ ખોદીને એમાં જેટલું ધન હતું એ લઈ લીધું બધું. ધન લઈને સાધુઓની સેવા કરી અને પછી સમાધિને પૂરીને સાધુ ત્યાંથી નીકળ્યા. તો બિલ્વ મંગળ કહે છે, પણ મેં તો સાધુની સેવા કરી છે અને કોઈ ખોટું કામ કર્યું નથી, તો પછી મને આનો દંડ શું કામ પ્રાપ્ત થયો છે? આ જન્મમાં મારે શું કામ આવું કર્મ ભોગવવું પડ્યું? એક વેશ્યાની સંગતિ કરવી પડી. ત્યારે ચિંતામણી કહે છે કે સાંભળો, ભલે તમે સંન્યાસી હતા, સાધુ હતા, ધનનો ઉપયોગ તમે સારી રીતે કર્યો છે, પણ જુઓ ભાવ જ્યારે સારો ન હોય અને કામ સારું, માની લો ભંડારાના બાને જે ધનની લાલચ હતી તમારામાં, અને એક વાત એ માની લીધી, હાલો સેવાય થઈ ગઈ, ધનનો કોઈ દોષ નથી, તો પછી મારું આવું પતન, હું સંન્યાસી હતો ત્યાંથી અહીંયા કેવી રીતે આવ્યો? બોલે એટલા માટે કે તમે મને નિર્વસ્ત્ર જોઈ હતી ને મારા શરીર કે તારે વેશ્યા બનવું પડ્યું. ત્યારે એ સ્ત્રી, એ રાજકુમારી જે છે ચિંતામણીના રૂપમાં કહે છે કે મારો અપરાધ એ છે કે મને તારી જેવા ભ્રષ્ટ સંન્યાસીનો સ્પર્શ થયો છે અને એટલા માટે મારો આ બીજો જન્મ વેશ્યાના રૂપમાં થયો. જુઓ વાત સમજાય છે સિદ્ધાંત કે આવા કોઈ પાખંડી ભ્રષ્ટ સાધુ સ્પર્શ પણ કરી લે ને તો પણ સામેવાળાનું પતન કરાવી દે છે. વિચારો, અને એવાને આપણે પગે લાગતા ફરવી છે, કંઈક દોડાવવી પડશે ને બુદ્ધિ. આ શાસ્ત્ર સિદ્ધાંત છે, જોઈ લો. આ બિલ્વ મંગળના જીવનની ઘટના પ્રમાણ છે અને સંન્યાસીઓ માટે પણ સિદ્ધાંત છે. આ કરવું છે ને ઓલું કરવું છે ને આ તે અને ગમે એ પ્રોજેક્ટ ને ભંડારા આના તેના નામે જે પૈસાઓ ઉઘરાવીને જે સાધુ બન્યા પછી આ બેંક એકાઉન્ટમાં ભેગું કરી રહ્યા છે ને, એની બધાની આ દશા થવાની છે, યાદ રાખજો. આ શાસ્ત્ર કહે છે. અત્યારે તો સારું લાગતું, સારું ગામને ઓલું બનાવીને ભેગું કરી લીધું, કાંઈ વાંધો નહીં કે, પણ જુઓ દંડ મળશે. ગમે એવો મોટો સાધુ હોય, સંન્યાસી હોય, કોઈ પણ હોય. જો આ બિલ્વ મંગળ અને ચિંતામણી, પણ એણે કીધું કે તારો ઉદ્ધાર થવાનો હતો મારાથી, એટલા માટે તને મારો સંગ પ્રાપ્ત થયો છે. અને જો એ ચિંતામણીને ગુરુ માની અને બિલ્વમંગળ ઠાકોરે આ કૃષ્ણ કર્ણામૃત ગ્રંથ લખ્યો છે. આ સનાતન ધર્મના સનાતન સિદ્ધાંતો છે. એમ મનમાં વિકારો આવશે, ઇન્દ્રિયોમાં સંયમ નહીં હોય તો કામ બનવાનું નથી, યાદ રાખજો. આવા ઉચ્ચ સ્તરે પહોંચ્યા પછી પણ આવવું પડે છે નીચે. જુઓ રાજકુમારીનો ઈ ઈ સ્ટેટમેન્ટ, એની વાત કેટલી સુંદર છે, હે ને, કે તું છો ભ્રષ્ટ સંન્યાસી પણ તારો સ્પર્શ થયો ને એટલે મારી આ દશા થઈ છે.
સાવધાન રહેવું પડશે. કથાઓનો અર્થ એવો નથી બસ ખાલી આ કાને સાંભળીને ઓલા કાને કાઢ નાખ્યું. કથા જીવન છે, કેવી રીતે જીવવું, સદાચાર જીવનમાં કેવો હોવો જોઈએ. અને એટલા માટે હું પ્રતિદિન એક વાત તમને કહું છું કે જીવન સાદું હશે એ ચાલશે, પણ વિચાર હંમેશા ઊંચા હોવા જોઈએ. અને પ્રભુપાદજી અને વેદોનું આ જ કહેવું છે, simple living and high thinking. વિચારો ઊંચા રાખો, દ્રષ્ટિમાં પણ વિકારો ન હોવા જોઈએ. આ તો ક્યાંય પણ દ્રષ્ટિ ગઈ નથી કે બસ ભોગવવાની કામના થઈ નથી. જો આ બધામાંથી બચવું હોય ને તો એના માટે આ કથા અને કીર્તન છે, આ ભક્તિ માર્ગ છે. અને આમાં આવ્યા પછી જો આપણે સુધરવું નથી તો સમજી લો કે બ્રહ્માએ તે આપણું કાંઈ કરીએ કે નહીં. તો જો બધી વાતો છે શાસ્ત્રમાં, સાધુ કોણ છે? જેને ભગવાનમાં રસ હોય, ભગવાન સિવાય જેને બીજું કાંઈ જોતું નથી. અને માની લો કોઈ સાધુ દાન લે પણ છે તો એ કેવલ અને કેવલ ભગવાન માટે કે ભગવાનના પ્રચાર માટે. બધા સિદ્ધાંતો ક્લિયર છે, એ પોતાના માટે નહીં કરીએ કે, પણ ઇન્દ્રિય સંયમ વાળા કથામાં પ્રેમ. તો આ સુંદર ભગવાન અને ભગવાનના ભક્તોના અવતારોની આ જે દિવ્ય કથાઓ છે સપ્તમ સ્કંદ સુધી વર્ણિત થઈ. અને પ્રહલાદ મહારાજ જે ભગવાનના અતિ પ્રિય ભક્ત છે, જેની રક્ષા કરવા માટે ભગવાન નરસિંહના રૂપમાં પ્રગટ થયા. કાલે નરસિંહ અવતાર આપણે કર્યો. પણ જુઓ, નરસિંહ ભગવાનનું પ્રાગટ્ય જે છે એ ભક્તની રક્ષા માટે છે, ભક્તની સુરક્ષા માટે છે. અને ભગવાને નરસિંહ રૂપમાં પ્રગટ થઈ અને એ સિદ્ધ કર્યું કે કોઈ પણ વ્યક્તિ જો મારા ભગતની હળી કરશે તો પછી એની દશા હિરણ્યકશિપુ જેવી થવાની છે. જો પ્રહલાદને મારવાના અનેક પ્રયાસો થયા અને એ છે નરસિંહ અવતાર. તો જો ભગવાન એ સિદ્ધ કરે છે કે કોઈ પ્રેમથી સમર્પણ ભાવથી જો મારું ભજન કરે તો એની રક્ષા માટે હું એની ટાઈમ તત્પર રહું છું. અને આ કથાઓ દ્વારા આપણો વિશ્વાસ ભગવાનમાં વધે. જો ભગવાન અવતાર શું કામ લે છે? એ અહીંયા આવીને બતાવે છે કે મારા ભક્તની રક્ષા હું આવી રીતે કરું છું, તમે શા માટે કોકની શરણમાં બેઠા છો? એટલે જુઓ કુરુક્ષેત્રના મેદાનમાં ખુલ્લું કહે છે કૃષ્ણ, હે અર્જુન, સર્વ ધર્માન પરિત્યજ્ય, બધા ધર્મોને છોડ, મામ એકમ શરણમ વ્રજ, મારી એકનું શરણ લે. અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષિષ્યામિ મા શુચ, આ બધા પાપથી મુક્ત કરી દઈશ તને, પાપ નહીં લાગવા દઉં અર્જુન તને.
ગેરંટી છે ગીતામાં અઢાર પોઈન્ટ છાસઠ. જો આપણને ભગવાનની ગેરંટીમાં વિશ્વાસ નથી, હે? કોઈ ઇલેક્ટ્રિક વાળાની દુકાને જઈને એમ કે આ પંખાની પાંચ વર્ષ લગાવી દે લગાવી દે હાલા લીખે. હવે પાંચ વર્ષ સુધી એની દુકાન હાલવાની છે કે નહીં ખબર તમને? તો ઉપાડીને લઈ આવો. હે તો કે ના ના કંપની વાળા આપે ને ગેરંટી, કે દુકાન વાળા ભલે ન આપે, કંપની છે ને, કંપની ઉઠી ગઈ તો તો એ વિશ્વાસ મૂકીએ છીએ. હાલો વાંધો નહીં, કે હાલશે આ પંખો લગાડી દો, ગેરંટી છે. એ ગાડી લઈએ, મોબાઈલ લઈએ, તરત વોરંટી ગેરંટી માગીએ. જો ગીતામાં ક્લિયર ગેરંટી આપીશ કૃષ્ણ, મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષિષ્યામિ મા શુચ. તું આવ્યું શરણમાં ખાલી, પણ કૃષ્ણ સિવાય બધાની ગેરંટીમાં વિશ્વાસ છે. તમે જો અહીંથી તમે દેહમાં જાઓ, બસમાં બેસી જાઓ, ડ્રાઈવરને પૂછો ભાઈ સીધી હાંકવાનો છો કે ઊંધી નાખવાનો છો? ભટકાડવાનો હોય બે હવાર નથી થતું આપણે. પૂછો નહીં, જઈને સોફામાં લંબાવીને હુઈ જાઓ. હે, તમારી જિંદગી એના હાથમાં છે, ડ્રાઈવરના હાથમાં મૂકી દો. મનવંતર કથાઓનું વર્ણન કરે છે. હવે જે મનવંતર કથાઓ એટલે કાલે આપણે સાંભળ્યું, એક મનુ મહારાજનું જે શાસન ચાલે એને મનવંતર કહેવાય. અને પ્રત્યેક મનવંતરમાં ભગવાનનો એક અવતાર થાય છે મનુ મહારાજની રક્ષા કરવા માટે. તો એ કયા મનવંતરમાં કયા ભગવાનના અવતારો થયા, એમાં ઇન્દ્ર કોણ બન્યું, દેવતાઓ કોણ હતા, સપ્તર્ષિ. એક વાત એ છે કે બંને વંશની અંદર ભગવાનનું પ્રાગટ્ય થયું છે, સૂર્યવંશમાં પણ અને ચંદ્રવંશમાં પણ. તો ભગવાન જે વંશમાં પ્રગટ થાય છે એ વંશના રાજાઓ એના ચરિત્રો પણ એવા અદ્ભુત છે, દિવ્ય છે. પરીક્ષિત મહારાજ કહે છે ચરિતમ પરમ અદ્ભુતમ, કારણ કે આ બધા રાજાઓ ભગવાનના મહાન ભક્ત છે. પ્રાય આ રાજાઓને ભગવાનની પ્રાપ્તિ થઈ છે. અને એ સુંદર ચર્ચાઓની અંદર શુકદેવજી બે અધ્યાયમાં રામકથાનું વર્ણન કરે. સૂર્યવંશનું જે વર્ણન પ્રારંભ થયું એમાં બે અધ્યાય, જો ભાગવતની અંદર પણ એક રામાયણ છે, નવમ સ્કંદમાં બે અધ્યાયમાં છે, જેને શુક રામાયણ કહેવામાં આવે છે, શુકદેવજી દ્વારા ગવાયેલી રામાયણ. તો એક પ્રશ્ન કદાચ મનમાં થાય કે શુકદેવજી આટલી સંક્ષિપ્તમાં રામકથા કેમ કહી દીધી? તો એનું પણ એક કારણ છે. કથા તો એને વિસ્તારથી કરવી હતી, પણ જો ભગવાન રામ પૂર્વમાં પ્રગટ થયા છે ત્રેતાયુગમાં, અને રામકથા સમાજની અંદર પ્રચલિત છે, એટલા માટે શુકદેવજીને થયું સંક્ષિપ્તમાં આ રામકથાનું વર્ણન કરવું. બે અધ્યાયમાં સારું થયું ટૂંકું કર્યું આપણી હાટું, કારણ કે બાકી ટાઈમ એની આપણી પાસે એટલો.
કારણ કે હરિ અનંત, હરિ કથા અનંત. જેમ ભગવાનનું એક નામ અનંત છે, એમ ભગવાનની કથા પણ અનંત છે. કહી સુનહી બહુવિધિ સબ સંતા. પોતપોતાની મતિ બુદ્ધિ અનુસાર બધા ભગવત કથાઓનું વર્ણન કરે છે. તો જો જન્મ મરણની અંદર ભટકવા વાળા આપણે જીવ અને ભગવાન છે કરુણા નિધાન. ભગવાન કરુણાથી પરિપૂર્ણ છે. એક પ્રશ્ન થાય કે ભગવાન પોતાનું ધામ છોડીને અહીં ઉતરે શું કામ? ભગવાન આ સંસારમાં ઉતરે છે આપણી જેવા લોકો માટે, આ જગતના બદ્ધ જીવો માટે. કારણ કે એ અહીંયા આવ્યા, એણે લીલાઓ કરી, ત્યારે આપણે આ કથા કરીએ છીએ ને. અને આ કથાને સાંભળીને આપણે આપણા ચિત્તની શુદ્ધિ કરી અને ભગવાન સુધી પહોંચશું પાછા. હવે જો ભગવાન આવ્યા જ ન હોત તો કોની કથા કરે? અને કથા ન હોત તો આપણે મુક્ત થાત કેમ? આ પણ એક પ્રશ્ન. તો ભગવાનનું આ સંસારમાં આવવું એ પણ જીવો ઉપર એક બહુ મોટી કૃપા છે, એની કરુણા છે. એટલે ભગવાનનું એક નામ છે કરુણા નિધાન. અને બીજો ફાયદો શું છે ખબર? કે પોતાની લીલાઓને, પોતાના નામને, પોતાના ધામને ભગવાન અહીંયા મૂકીને જાય છે, કે જેનાથી આપણી જેવા બદ્ધ જીવ એનો લાભ લઈ શકીએ. જુઓ, ધામ જે છે એ સૃષ્ટિના પ્રારંભથી પ્રગટ છે અને જ્યાં સુધી આ સૃષ્ટિ રહે છે ત્યાં સુધી ધામ નિત્ય છે. આ માયા નથી, માયિક સૃષ્ટિ જેવું નથી ભગવાનનું ધામ. કારણ કે વારંવાર ભગવાન આવે છે તો અવતાર ન્યા થાય છે. જેમ કે અયોધ્યા સ્થાન ઈ જ છે, હરેક ત્રેતા યુગમાં ભગવાન રામ આવે છે, હરેક દ્વાપરમાં કૃષ્ણ આવે છે. તમે કહો પ્રમાણ ભગવદ્ ગીતા સંભવામી યુગે યુગે ભગવાન આવે છે. સ્વરૂપ બદલાય, ક્યારેક રામ રૂપ, ક્યારેક કૃષ્ણ રૂપ, તત્વ એનું ઈ છે હેને. તો એવી અયોધ્યા જેને આપણે અવધ કહીએ છીએ. અવધનો અર્થ જ્યાં ક્યારેય કોઈનો વધ નથી થતો. તમને એમ થાય કે આવું કેમ? ત્યાં કોઈનો વધ થયો નથી આજ સુધી અયોધ્યામાં. શું કામ? કારણ કે એ સૂર્યવંશની રાજધાની છે, સૂર્યવંશના રાજાઓનું એ સ્થાન છે. અને આ વંશમાં એવા એવા રાજાઓ થયા છે કે એને યુદ્ધ કરવાની જરૂર જ નથી પડી, ક્યારેય યુદ્ધ કરવું જ નથી પડ્યું એને. તો આવો આપણે એ રાજાઓના ચરિત્ર જેના નામ શુકદેવજીએ લીધા છે, તો એ શુકદેવજીની કથા અનુસાર એ રાજાઓના પાવન ચરિત્રોને સાંભળીએ જે વંશમાં પ્રભુ રામ પ્રગટ થવાના છે. આપણી કથામાં આમ તો ભગવાન થઈ ગયા છે પ્રગટ સૂર્યવંશમાં.
કારણ કે આમ તો રામકથા એટલી પ્રચલિત છે સમાજમાં કે તમે બધા કથાનક તો જાણો છો, પણ એની કંઈક તાત્વિક વાતો, સિદ્ધાંતો છે, એને આપણે સમજવા છે. તો ભગવાન નારાયણથી બ્રહ્માજીનો જન્મ થયો. બ્રહ્માજીના પુત્ર થયા મરીચી અને મરીચીના પુત્ર થયા કશ્યપ. કશ્યપના પુત્ર થયા આદિત્ય, ભગવાન સૂર્ય. અને સૂર્યદેવ એની પત્ની સંજ્ઞા, જેનાથી એક પુત્રનો જન્મ થયો જેનું નામ હતું શ્રાદ્ધદેવ. આ પણ મનુ છે. કયા મનુ છે? સાતમા મનુ, જેનું નામ વૈવસ્વત મન્વંતર છે. વૈવસ્વત મનુ, એનું જ બીજું નામ શ્રાદ્ધદેવ, ભગવાન સૂર્યના પુત્ર છે. એના દસ પુત્ર થયા. આજે શ્રાદ્ધદેવ મનુ છે, વૈવસ્વત મનુ, અને દસ પુત્ર થયા, જેમાં સૌથી મોટા હતા જેનું નામ હતું ઈક્ષ્વાકુ. એટલે જો ભગવાન રામને ઈક્ષ્વાકુ વંશજ કહેવામાં આવે છે, તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે મનુ મહારાજ જે છે એના દસ પુત્ર થયા, એમાં સૌથી મોટા ઈક્ષ્વાકુ છે, જે વંશમાં ભગવાન રામ આવ્યા છે. બાકીના નવ વંશની પણ કથા સુખદેવજીએ કરી છે. તો આ ઈક્ષ્વાકુથી, એટલે કે ભગવાન સૂર્યથી આપણે ગણીએ તો એકસઠમી પેઢીએ ભગવાન રામનું પ્રાગટ્ય થયું છે આ વંશમાં. સૂર્યદેવથી તમે ગણતરી કરો તો એકસઠમી પેઢીએ ભગવાન રામ આવ્યા છે. હવે જો આ એકસઠ એકસઠ પેઢીઓનું વર્ણન તો સંભવ નથી, પણ આપણે સંક્ષિપ્ત ચરિત્રો જે છે એને સાંભળીએ. ઈક્ષ્વાકુના જ્યેષ્ઠ પુત્ર થયા વિકુક્ષી, જેનું એક નામ હતું શશાદ. એના પુત્ર થયા પુરંજય. જો આ પુરંજય એટલા મહાપ્રતાપી રાજા હતા કે દેવતાઓ યુદ્ધમાં સહાયતા માટે એને માગી ગયા. ત્યાં આવ્યા દેવતાઓને એને કીધું, હાલો સ્વર્ગ ઉપર અસુરોએ આક્રમણ કર્યું છે, તમે અમારી સહાયતા કરો. બોલો, મનુષ્યોના રાજા છે અને સહાયતા માટે દેવતાઓ માગે છે. હવે એનું પરાક્રમ કેવું હશે તમે વિચારી શકો. તો એણે કીધું કે હું સહાયતા તો કરું, પણ એક કન્ડિશન છે. કન્ડિશન શું છે? ભલે આ ઇન્દ્ર જે છે સ્વર્ગના રાજા, એ જો બળદ બને તો એની ઉપર બેહીને હું યુદ્ધ કરીશ. તો ઇન્દ્રએ કીધું હું નહીં બનું, ઈ કે હું તો સ્વર્ગનો રાજા છું ઈ કે. તો આપણા અહીંના રાજાએ કીધું ઈ કે હું નહીં આવું તો સ્વર્ગ નહીં રહે, સ્વર્ગ નહીં રહે સિંહાસન નહીં રહે, સિંહાસન નહીં રહે રાજા ક્યાંનો રહીશ તું ઈ કે.